રાજકોટમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી આજે ઉપલેટા ખાતે સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાને અધ્યક્ષસ્થાને કરવામાં આવી. અહીંની મામલતદાર કચેરી પાસે તાલુકા શાળાના મેદાન ખાતે યોજાયેલા યોગ દિવસના કાર્યક્રમમાં આશરે બે હજારથી વધુ લોકો જોડાયા અને યોગમય બન્યા હતા. રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષક શિક્ષકોએ યોગ બોર્ડના પ્રોટોકોલ પ્રમાણે સર્વને યોગ તથા પ્રાણાયામ કરાવ્યા હતા. આ તકે સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું કે ભારતની ગૌરવશાળી પરંપરા યોગ વિદ્યાને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા થયો છે. તેના કારણે ભારતની આ સાંસ્કૃતિક ધરોહર વિશ્વ માનવજાત માટે ઉપયોગમાં આવવાનું શરૂ થયું છે, એ ગૌરવની વાત છે. આ પ્રાચીન વિદ્યાનો પ્રારંભ વિશ્વમાં મોટા પ્રમાણમાં પડી રહ્યો છે, ત્યારે આપણે પણ તેની સાથે વધુ જોડાવાનો પ્રયાસ કરવાની આવશ્યકતા છે. આ તકે રાજકોટ જિલ્લા પંચાયતના અધ્યક્ષ પ્રવીણાબહેન રંગાણીએ સંબોધનમાં જણાવ્યું કે યોગ એ પહેલા ઋષિમુનિઓએ સમગ્ર વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ છે, જેને વિશ્વ સ્તરે પહોંચાડવા નરેન્દ્ર મોદીએ એકવીસમી જૂનને યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી, જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર નવનાથ ગુઆણ, ઉપલેટા પ્રાંત અધિકારી, ઉપલેટા મામલતદાર, અગ્રણી શ્રી અલ્પેશ ઢોલરિયા તથા રવિ માકડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારતની અતિ પ્રાચીન વિદ્યાને વિશ્વની માનવ જાત માટે ઉપલબ્ધ કરાવવા માટેનો પુરુષાર્થ આપણા પ્રધાનમંત્રીશ્રીનો લેખે લાગ્યો છે. સમગ્ર વિશ્વ યોગ સાથે જોડાઈ રહ્યું છે. ગુજરાત સરકારે યોગ બોર્ડની રચના કરીને યોગને વધુ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રશંસનીય પ્રયાસ કર્યો છે. આજના યોગ દિવસ નિમિત્તે આ માત્ર કાર્યક્રમ નહીં રહેતા, દરેક લોકોના દૈનંદિન જીવનનો ભાગ બને એ દિશામાં જો સૌ વિચારશે તો આ એક અતિ પ્રાચીન વિદ્યાનો સદુપયોગ વ્યક્તિગત જીવનમાં અને સામૂહિક જીવનમાં આપણને જોવા મળશે, જે શરીર મનના સ્વાસ્થ્યને સદૈવ નિરામય રાખવા માટેનો ઉત્તમ રસ્તો સમગ્ર વિશ્વ સમક્ષ આપણે પ્રસ્તુત કરવામાં સફળ રહ્યા છીએ. આપણા સૌનું ગૌરવ છે. ફરીથી વિશ્વ યોગ દિવસની આપ સૌને શુભકામનાઓ.
Vipul Dhamecha, R N news, Upleta.